કેન્દ્ર સરકાર દ્વારા સીએએને લઈ નોટિફિકેશન જાહેર કરતા સુરતના સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રીએ સુરતમાં નિવેદન આપ્યું હતું

મેનિફેસ્ટોમાં કરેલ વાયદો આજે પૂર્ણ કર્યો છે મોદી સરકાર સંપૂર્ણ ગેરંટી સાથે નિર્ણય કરી રહી છે વર્ષ ભારત બનવા તરફ આગળ વધી રહ્યું છે તમામ લોકોના જીવનમાં બદલાવ લાવવા પીએમ દ્વારા કટિબદ્ધતા અને જરૂરી પગલા ભરવામાં આવી રહ્યા છે અને આવનારી મોદી સરકાર ત્રણમાં પણ આ ગતિ કામગીરી ચાલુ રહેવાની છે મોદી સરકારે છેલ્લા દસ વર્ષમાં કરેલા વિકાસના કાર્યનો લોકો અનુભવ કરી રહ્યા છે સિટીઝન એમેન્ડમેન્ટ બિલ ગૃહ મંત્રાલય દ્વારા આજે રજૂ કરવામાં આવ્યું છે ખાસ કરીને અફઘાનિસ્તાન પાકિસ્તાન અને બાંગ્લાદેશથી આવેલા વિસ્થાપિતો જે જૈન ધર્મ બૌદ્ધ ધર્મ પારસી ધર્મ ખ્રિસ્તી ધર્મ એ લોકોને નાગરિકતા આપવા માટેનો જે મેન્યુફેસ્ટો ભારતીય જનતા પાર્ટી દ્વારા જે રજૂ કરવામાં આવ્યો હતો આજે મોદી સરકારની ગેરંટીમાં આ વાતને પૂર્ણ કરવામાં આવી છે ખાસ કરીને છેલ્લા કેટલા વખતથી એની ચર્ચા હતી અને દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જેના ખૂબ પ્રયત્નથી આજે આજે પ્રધાન પ્રધાનમંત્રીશ્રીએ નવી સરકારના શરૂઆત પહેલાં ખૂબ ગેરંટી સાથે જે વાત કરી હતી આજે પૂર્ણ કરી છે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી કોઈ પણ નિર્ણય લક્ષી લેતા નથી અને વારંવાર એમણે આ વાતો કરી છે કે હું લોકોના જીવનમાં બદલાવ માટે ખાસ કરીને જે લોકોને જરૂર છે એના માટેની યોજનાઓ પણ બની છે એ જાતે બતાવી રહ્યા છે જાતે સખત પરિશ્રમ કરી રહ્યા છે અને દેશને વિશ્વગુરુ બનાવવા તરફ આગળ લઈ જતા વખતે જે સંકલ્પો કર્યા છે કર્તવ્યકાળમાં પૂરા કરે છે સામાન્ય રીતે જોવા જઈએ તો જ્યારે ચૂંટણીનો સમયગાળો આવતો હોય ત્યારે છ મહિના સરકાર સ્ટેગન થઈ જતી હોય છે તેને બદલે સતત આ પ્રવૃત્તિ ચાલી રહી છે અને એમને પોતે ખૂબ વિશ્વાસ સાથે નવી સરકાર બનતા આ ગતી આનાથી વધારે સારી રહેશે એ પ્રકારે લોકોને વિશ્વાસ અપાયો છે અને આ મોદી ગેરંટી મોદી સરકારથી મોદી પરિવાર એમના પોતાના લોકોને ગણીને એ બધી જ ગેરંટીઓ પૂરી કરી રહ્યા છે